હળવદમાં કેનાલ ચાલુ થવાની રાહ જોતા ખેડૂતો, ચોમાસુ પાકને પાણીની જરૂર છે.
નમસ્કાર મિત્રો, હળવદમાં છે તે ખેડૂતોએ વાવણી કરી નાખી છે. ઘણા બધા ખેડૂતો છે તે વાવણી બાકી રાખી છે, કારણ કે અત્યારે કેનાલો છે, કેનાલો ચાલુ થઈ નથી. જોકે છ તારીખ સાત તારીખ આજુબાજુમાં કેનાલ શરૂ થઈ જશે તેવું ધારાસભ્યએ જણાવેલું હતું, પરંતુ એ વાત છે તે ખોટી પડી છે, કારણ કે આગળ મોરબી પાસે જે બ્રિજ બની રહ્યો છે એનું કામકાજ છે તે બાકી છે અને કામ ચાલુ છે, અને બીજી કેનાલમાં છે તે સાફ સફાઈનું કામકાજ ચાલુ છે, જેના લીધે કેનાલ છે તે બંધ હા બંધ છે અને જેના લીધે ખેડૂતોએ વાવણી પણ બાકી રાખી છે અને પાણી ક્યારે આવશે એની આશા રાખીને બેઠા છે. ઘણા બધા ખેડૂતો છે આંદોલન પર ઉતરેલા છે અને જે ધારાસભ્યએ વાયદો કરેલો હતો એમાંથી પણ ખોટા પડ્યા. પણ જોકે ધારાસભ્યએ રજૂઆતો પણ કરેલી છે, ગાંધીનગરમાં પણ બેઠકો કરી અધિકારી સાથે, પરંતુ આપણા ભ્રષ્ટ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો એ જ એવા હોય છે કે નાલાયક. આપણી સિસ્ટમ એવી સડેલી છે કે જેના લીધે યોગ્ય રીતે આપણે કામકાજ છે ગ્રાઉન્ડ ઉપર યોગ્ય રીતે થઈ શકતું નથી. બાકી નેતાઓ છે એની રજૂઆતો યોગ્ય રીતે કરતા હોય, પણ આવા જે નાલાયક અધિકારીઓ હોય એના લીધે છે તે આ બધું કામકાજ છે અધૂરા રહી જતા હોય છે. અને આ અત્યારે જે ખેડૂતોને પાકની સિઝન છે, ઘણા બધા ખેડૂતોએ વાવણી કરી નાખી છે, ઘણા બાકી છે, પણ કેનાલની રાહ જોઈ રહ્યા છે અને અત્યારે વાવેતર મોડું થશે એટલે આવનારા સમયમાં ઉત્પાદન છે એ પણ થોડુંક ઓછું મળશે અને ચોમા શિયાળુ પાક હોય વાવવાનો એમાં પણ થોડુંક લેટ થશે તેવું ખેડૂતો છે તે જણાવી રહ્યા છે. ઘણા બધા ખેડૂતો આંદોલન પર ઉતરેલા છે, પણ જે કેનાલો છે તે તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તેવી ખેડૂતો છે તે માંગ કરી રહ્યા છે. જે અત્યારે નવી કેના કેનાલો છે, માળિયા બ્રાન્ચની કેનાલ નવ કરોડના ખર્ચે છે તે સાફ સફાઈ કરવામાં આવેલી હતી, પરંતુ એ નવ કરોડના ગ્રાઉન્ડ ઉપર ખરેખર જોઈએ તો નેવું લાખના નેવું લાખ જેટલું જ કામ થયેલું છે, બાકીનું છે તે રૂપિયા ખવાઈ જતા હોય છે. આવા પ્રકારની આપણી સિસ્ટમો છે કે જેના લીધે ખેડૂતોને પણ મોટી તકલીફ વેઠવી પડતી હોય છે અને આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ હોય, કોન્ટ્રાક્ટરો હોય અને નેતાઓ, આ બધાના લીધે છે તે આપણી સિસ્ટમ છે તે કથળી ગઈ છે અને સડી ગઈ છે સિસ્ટમ, જેના લીધે જે બધા કામો છે એ વિકાસના કામોને યોગ્ય રીતે થઈ નથી શકતા અને મોટા મોટા તાયફાઓ કરવામાં આવતા હોય છે, એ પણ છે તે ખોટા પડતા હોય છે. અને અત્યારે ખાસ તો હવે કેનાલની વાત કરીએ તો કેનાલ ઝડપથી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે તેવી ખેડૂતો છે તે માંગ કરી રહ્યા છે, કારણ કે જો કેનાલ તાત્કાલિક ધોરણે ચાલુ નહીં કરવામાં આવે તો પાક જે વાવેલો છે એને પણ નુકસાન જશે, બીજી વાર વાવવો પડશે અને જેને વાવણી નથી કરી એ ખેડૂતોને છે તે મોડું થશે અને ઉત્પાદનમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળશે તેમ ખેડૂતો છે તે આપવીતી જણાવી રહ્યા છે.